સગાવાલા એ બે અઢી વર્ષ પહેલા આવ્યા હોય બે વર્ષ પહેલા આવ્યા હોય અને એ થરા જોયું હોય અને ખાલી હાઈવે ઉપરથી પસાર થાય એ આપણો હાઈવે જુએ અથવા તો ગામમાં અહીંયા હોસ્પિટલ નવી બની રહી છે તે જુએ અથવા તો રેસ્ટ હાઉસ નવું બને છે તે જુએ અથવા તો બે ની વચ્ચેનો રસ્તો જુએ ગામનો અથવા પોલીસ સ્ટેશનની પાસે હાકડી ગલી હતી એ આવવાનો રસ્તો એ જુએ તો જોઈને એમ ચોક્કસ કે આપણે થરાદ આવ્યા છે કે બીજી કોઈ જગ્યાએ બે વર્ષ પહેલા આવેલા હોય માણસને અને એટલો બદલાવ તો આજે દેખાતો હશે પરંતુ હું હજુ કહું છું કે હજુ બે અઢી વર્ષ પછી કોઈ આવશે ને આજે જોયું છે ને તો પણ ફરી પાછું લાગશે ઘરે આટલું બધું નવું થયું આટલું બધું કામ આટલું બધું આપણું થરાદ અનેક રીતે આગળ વધી રહ્યું છે એ સલામતી જીવી શકે દરેકને પ્રગતિ કરવા માટેનો સપના અને એની ઊંચી ઉડાન પોતે વિચારી શકે દરેકને લાગે અહીંયા આગળ આપણી સલામતી છે અહીંયા આગળ જે કંઈ રોકાણ કરશું જે કંઈ ધંધો કરશું એની ચિંતા નથી આ પ્રમાણનું આપણું થરાજ બને અને સંકલ્પ મે ચૂંટણી ટાઈમે આવ્યો તો ત્યારે કીધું હતું અને એક વાત એ પણ કીધી હતી કે આપણું થરાદ એ પાલનપુર ને મહેણાની જેમ સિટી બનશે આવી વાત હું કહેતો તો ત્યારે ઘણા બધા કદાચ હતા શું બોલે છે અને પાછા અમારા રાજકારણીય ઉપરની તો શ્રદ્ધા એ ઓછી ને કે બોલે ને કે આવું માને કે આવું થાય એમ કોઈ માણસ બોલે કે આવું આવું કરશું ને થઈ જાય તો આઝાદીના આઠ દસ દાયકાઓ પછી મને લાગે છે કે શ્રદ્ધામાં ઘટાડો થયો હશે એમને લાગતું હતું કે બોલે પણ આવું થાય કે કેમ પણ આજે તમને એ ભરોસો દેખાતો હશે હોસ્પિટલની વાત કરી હતી તો આજે હોસ્પિટલ બની રહી છે ને એના ઉપરથી અંદાજ થઈ રહ્યો હશે અને આ જ વર્ષની અંદર આપણે એને એટલે ડિસેમ્બર પછી આપણે એનું લોકાર્પણ કરવાના છીએ એ જોશો ત્યારે તમને સંતોષ થશે ઘણાને એમ થશે કે આપણા મત વસૂલ છે જેમણે મતદાન કર્યું છે ને એમને લાગશે હોસ્પિટલ જોઈને લાગશે કે આપણું કામ વસૂલ છે એજ રીતે આજે જિલ્લો જયારે નવો બન્યો ને એટલે કોઈ પણ પ્રગતિશીલ માણસને લાગશે કે આપણે મહેનત કરીને એ વસૂલ છે અને એ પણ કેવામાં ભરોસો મૂક્યો તો ખબર છે કોઈ ઓળખે નહીં પાંખે નહીં બધાને પાછું મારા માટે તો એવું કહેતો હતો કે આ ચૂંટણી જતો રહે છે પછી ક્યાં ગોતવા જશું આવી વાત ચાલતી કે આ ચૂંટણી જતો રહે છે પછી ઓછો ક્યાં અને પછી તમારે કોતમાં જોવું પડશે કોઈનું કામ કામ થશે નહીં કશું થશે નહીં આવો એક આખો એવડો મોટો પ્રચાર ચાલતો હતો અને કોઈ પણ સજ્જન માણસને લાગે કે મારું આપણું વાત તો સાચી છે પ્રતિનિધિત જતો રહે શું અને એવા વાતાવરણની વચ્ચે પણ તમે જે ભરોસો રાખ્યો ને ક્રેડિટના સાચા તમે અને જેમને આ પ્રચારમાં આવી અને કદાચ એમને લાગ્યું છે જેટલો જોવો એટલો ટેકો નહીં કર્યો હોય ને એમને આજે લાગતું હશે મારું બધું વાત તો સાચી હતી આપણે ભૂલ કરી આપણે રહી ગયા આપણે આપણા પગ જાતે કાપવાનું કદાચ કરો તો આ તો સારું થયું કે આટલા બધા મહેનત કરી નાખી નહી આ દિવસ આ વિકાસની યાત્રા કદાચ જોવા ના મળો એવો બેઠા બેઠા અંદરથી અફસોસ થતો હશે કોઈ માણસ બોલે અને થાય એ કે હું આવું કરીશ અને થઈ જાય હા થઈ ગયું છે હું કરી રહ્યો છું એની પાછળ સૌથી મોટી તાકાત જો કોઈ હોય તો આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યની અંદર મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ આ બેની સરકારો છે ને અને એને આપણા થરાદ ઉપર એટલો પ્રેમ ને લાગણી છે ને કે જેટલું માગું છું ને એટલું બધું કામ કરે છે નહીં તો હું ના કરી શકું

અમને સંતોષ છે અને ખાલી હું કામ કર્યું નહી મારી આખી કાર્યકર્તાની ટીમ હું જો એનાથી દસ ડગલા આગળ હોય બધા કાર્યકર્તાઓ રાત દિવસ પાણીની અંદર પણ માતાઓ બહેનો સહિત આપણા બધા કાર્યકર્તાઓ પ્રજા કલ્યાણ માટેનું કામ કરતા હોય મને અંદરથી એટલો હૃદયથી રાજીપો થાય કે પરોપકારનું કામ કરવા માટેનો સંકલ્પ એવા ધરતી ઉપર જેટલો ઊંચો લેશું ને બધો સંકલ્પ અહીંના કાર્યકર્તાઓ આગેવાનો પૂર્ણ કરશે આ મને અંદરથી આંતરડાનો સંતોષ થાય એક ભાઈએ મને પૂછ્યું ચાલતી હતી ને અહીંયા પૂર આવ્યું એટલે ચાલો સુધી કામ કર્યું અને જેવું સાડા સાત વાગે પૂરી થઈ અહીંયા આવ્યો રાતે રહ્યો સવારે પરોડીએ ત્યાં પહોંચ્યું પાંચ વાગે ત્યાં પહોંચીને આખી રાત અહીંનું કામ કર્યું પાંચ વાગે ત્યાં ગયો અને વળી પાછો સવારની વિધાનસભા હતી એટલે વળી પાછું આખો દિવસ કામ કર્યું મને કોઈએ કીધું કે શંકરભાઈ દિવસે અહીંયા કામ કરતા હતા રાતે તમે થરાદ હતા થરાદ જઈને ફરી પાછા આખો દિવસ અમારા કેમેરા તમારા ઉપર મંડાયેલા જ છે અને સતત તમે કામ અહીંયા આગળ કઈ રીતે કરો છો અને બીજો પ્રશ્ન એમણે પૂછો કે તમે વિધાનસભા પૂરી થયા પછી પણ તમે ના જઈ શકો એટલે મેં એમને કીધું મેં કીધું તો મારું પરિવાર છે ને એટલે ત્યાં સુધી એમને ના સમજાવ્યું મેં કીધું તો મારું પરિવાર છે ને તમને ના સમજાવ્યું એટલે મેં એક વાર્તા કીધી બહુ સારા પત્રકાર હતા તમને બધાને કહું છું હું એ રીતે વિચાર કરું છું એક દીકરી એ દસ બાર વર્ષની દીકરી એના છ વર્ષના ભાઈને પોતાના ખભામાં તેડીને જતી હતી માંડ માંડ ચાલી શકે એવી સ્થિતિ એની એટલે કોઈ આવીને કીધું કે અરે તું આટલી નાની છે ને તું આને તેડીને જાય છે તું તો તેડીએ કેમ જ નથી તને થાક નથી લાગતો તો એવું કીધું મારો ભાઈ છે ને એટલે ફરી પેલા પણ તને એવું નથી લાગતું થાક નથી લાગતો એટલે મેં પણ એને કીધું આ તો મારું પરિવાર છે ને મારા પરિવાર ઉપર કોઈ આફત આવી હોય તે દિવસે મને શે નહીં આવે તે દિવસે મને થાક છે ન લાગે મારું થરાદ તો મારું પરિવાર છે મારું કુટુંબ છે અને એના ઉપર જે દિવસે આફત આવી હોય તે દિવસે હું મારું શરીર મારું મન મારી બુદ્ધિ મારું આત્મા બધું અહીંયા હોય એના માટે એમાં ઊંઘ ના હોય એના માટે હું જેટલું કામ કરું પરિવારમાં કોઈને પણ આફત આવે ત્યારે દોડીને બધા પહોંચી જાય છે ને તો મારું થરાબ તો મારું પરિવાર છે એની આફતની અંદર હું એમ કહી શકું કે નાના હું તો ધારાસભ્ય અધ્યક્ષ છું તો અધ્યક્ષ તરીકે ત્યાં મારું કામ છે ડ્યુટી છે તો હું નહીં મારું એ ડ્યુટી છે એ પૂરી કરીશ હું રાતની હું બંધ કરીશ હું મારી ત્યાંની ડ્યુટી પણ પૂરી કરીશ હું મારું આ કર્તવ્ય પણ કરીશ અને એ જ ભાવ સાથે આપણા થરાદવાસીઓના પડકે આવીને જે અમારાથી બને એટલું જે વર્ષોથી આપણે ત્યાંથી દિવસો મહિનાઓ નીકળે તેઓ પણ પાણી ના નીકળતું હોય એ ગણતરીના દિવસોની અંદર કઈ રીતે નીકળી શકે એના માટે પૂરી મહેનત પૂરું આયોજન પૂરું પ્લાનિંગ સાથે તમે થરાદવાસીઓ જાતે જોયું છે તમે અનુભવ્યું છે અને એટલું જ નહીં એને માટે જે આફતમાં બેઠે એને જમવાનું કઈ રીતે જમતા હશે એની લાઈટ હું કઈ રીતે જલ્દી પહોંચાડું અને તૈયાર પાણી કાઢ્યા પછી એની સફાઈ માટે અહીંયા જ નહીં સેક અમદાવાદ કોર્પોરેશનની ટીમ એને અહીંયા લઈને સફાઈના કામે કઈ રીતે લગાડું કે મારું થરાદ સ્વચ્છ અને ચોખ્ખું થાય એમાં કોઈ બીમારી ના આવે એમાં કોઈ રોગચાળો ના આવે તો કોઈને માદુ ના પડવું પડે એના સુધનું ધ્યાન જે ભગવાનને જે બુદ્ધિ શક્તિ આપી છે પૂરી આપણા થરાદ વસ્વ માટે કદી છે અને માત્ર અહીં જ નહીં આપણા વિસ્તારના ગામડા માટે પણ તો આ ત્યારે જ થતું હોય છે જ્યારે પોતાનો ગણીએ છીએ જ્યારે પોતાનો પરિવાર ગણતા હોય છે ત્યારે થતું હોય છે અને હું કંઈ કરું છું તો મોટાય નથી કરતો હું કંઈ નવું નથી કરતો હું જેટલું કામ કરું છું એના કરતાં મને સવાઈઓ પ્રેમ ને લાગણી મારું થરાતના એક એક વડીલો આપે છે એક એક માતાઓ બહેનો પોતાનો ભાઈ આવ્યો હોય ને પોતાનો દીકરો આવ્યો હોય ને એ જ પ્રમાણનો પ્રેમ જ્યાં પણ મળું ત્યારે આવ ભીલા આવ દીકરા

જેટલો એ રીતનો હોય કે આપણું ડેવલપ ગુજરાત આખા દેશમાં સૌ ગુજરાતની અંદર કોઈને જોવું હોય તો ઉદાહરણરૂપ એમ કહેવાય વિકાસ જોવો હોય તો થરાદ જાઓ અને એ પ્રમાણેનો થરાદનો વિકાસ એ મારું સપનું છે અને હું એ સપનું એટલા માટે જોઉં કે આવતીકાલ આપણા થરાદવાસીઓને જે આપણા દીકરા દીકરીઓ ભણે છે એ આજે જન્મ્યા છે જે નાના મોટા છે અહીંયા અભ્યાસ કરે છે એમની આવતીકાલ કેટલી ઉજડી હોય એ કઈ રીતે આગળ વધે એના સપના કઈ રીતે સાકાર કરવા માત્ર એ બે વર્ષનું વિચારીને નહીં પરંતુ ધરતી ઉપર આપણે જયારે ન હોઈએ ત્યારે પણ લોકો સુખ ચેનથી જીવી શકે એ રીતનું થરાદ બનાવવાનું કર્તવ્ય આપણું છે આપણને માલિકે જયારે જવાબદારી સોંપી છે આપણને ઈશ્વરે જયારે જવાબદારી સોંપી છે તો એ જવાબદારીને આપણે એ રીતે પૂર્ણ કરીએ કે એના આશીર્વાદ સદૈવ આપણા વિસ્તાર ઉપર થાય એ શિક્ષણનું કામ હોય તો અહીંયા એવા ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણનો ઉભા કરીએ અહીંથી ભણવા માટે કરીને અમદાવાદ કે બહાર કોઈને પાલનપુર કે જે જવું પડે અહીં જેવા શિક્ષણના એજ્યુકેશનના ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરીશું અહીંયા દીકરા દીકરીઓને એ પ્રમાણની તાલીમ એ પ્રમાણનું શિક્ષણ મળતું હોય કે જેથી દરેકને આગળ વધવાનો મોકો મળે આપણે સીમા ઉપર સરહદ ઉપર આવ્યા આપણે દેશની અંદર રાજ્યની અંદર સરહદ ઉપર છીએ એટલે વિકાસ ત્યાં પહોંચતા પહોંચતા વાર લાગે સ્વાભાવિક છે પરંતુ એમ માની લઈએ કે સીમા ઉપર છીએ એટલે આપણે સેલે રહીશું ના એવું નહીં થાય ભલે સરહદ ઉપર હોઈએ પરંતુ કંઈક એવું કરીએ કે જેથી કરીને આવતીકાલ આખા રાજ્યની અંદર સૌથી અગ્ર વિસ્તાર તરીકે આપણો વિસ્તાર પહોંચી શકે અને એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો એક કામ છે સલામતી તો એક કામ છે પરંતુ શિક્ષણ સૌથી મોટું અમોદ શસ્ત્ર છે અને શિક્ષણની અંદર એવા ઇન્સ્ટિટ્યૂટ લાવવા જોઈએ કે બાકી જગ્યાએ ન હોય જેમાંથી ભણીને તૈયાર થાય એટલે લોકોની ડિમાન્ડ એની સામે હોય એમ કહેતા હોય આવો અમારે ત્યાં આવો તેના માટે નોકરી શોધવાની જરૂર ના પડે એવું ઘણું બધું છે દુનિયામાં અને જે દુનિયાની અંદર બદલાઈ રહી છે દુનિયા જેની આવતીકાલ હવે બનવાની છે એની અત્યારથી તૈયારી કરવાનું ચાલુ કર્યું છે તો એક બાજુ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવા માટે એ ભારત સરકારના હોય બહારથી હોય બહારથી અલગ અલગ કંપનીઓને લાવીને ઇન્વોલ્વ કરીને આપણે કામ કરાવવાનું હોય કે રાજ્ય કે કેન્દ્ર સરકારને લાવવાના હોય એ બધાના સાથેનો એક ડ્રો ડિઝાઇન બનાવી છે અને માત્ર આઠ દસ વર્ષના સમયગાળામાં જે સપનું આપણે વિચાર્યું ના હોય એ પ્રમાણનું ખરાદ આપણું અનેક રીતે આગળ વધી જાય અનેક રીતે આગળ વધી જાય અને ત્યાં આગળ આપણે બધા વિચાર કરતા રહીએ કે અરે આપણું થરા જ આ પ્રમાણે બની શકે છે આ બની શકે અને એનો પાયો નાખવાનું કામ એ અત્યારે ચાલી રહ્યું છે તમારા બધાના જે આશીર્વાદ છે તમારા બધાની જે શુભેચ્છાઓ છે તમારા બધાનો જે સહયોગ છે એને કારણે આ કામ થઈ શક્યું છે પરંતુ આ કામ માત્ર સરકાર એકલી ના કરી શકે માત્ર જનપ્રતિનિધિ એટલો ના કરી શકે માત્ર મત આપીને પૂરું કરી દીધું એટલાથી ના થાય આ વિકાસની યાત્રામાં બધાએ જોડાવવું જોઈએ એના ભાગીદાર થવું જોઈએ અને સપના જો એક સાથે આપણે જોઈ અને આપણા વિસ્તારને આગળ વધારવો હોય તો એક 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 નાગરિકે આની અંદર પોતાનું યોગદાન આપવું પડે દાખલા તરીકે એક કામ આખા વિસ્તારને હરિયાળો બનાવવો હોય તો શું કરી શકાય શું આપણે વૃક્ષારોપણના કામમાં આપણે બધા ના જોડાઈ શકીએ આપણે કરી શકીએ જો ટુરિઝમના વિશ્વના નકશા ઉપર જો આપણે બનાવવું હોય પહોંચાડવું હોય તો આ કામ કરવું પડશે અહીંયા જીવે એવી વ્યવસ્થા બનાવવી પડશે દુનિયાના લોકો અત્યારે રાહ જોઈને બેઠા છે એમને ચોખ્ખી હવા જોઈએ છે ચોખ્ખો ખોરાક જોઈએ છે અને એટલા માટે જે બદલાયેલા એન્વાયરમેન્ટની અંદર એગ્રો ફોરેસ્ટ્રી માટેનું સેન્ટર એ આપણો વિસ્તાર બની શકે એવું છે મેં અત્યારે સર્વે માટેની ટીમ લગાડી છે કોઈ જગ્યાએ એગ્રો ફોરેસ્ટ્રીનો કન્સેપ્ટ નથી થયો કે ખેતરની અંદર જઈ અને ટુરિઝમ ડેવલપ કરી શકાય અને નજીકના સમયની અંદર જો સમય મળ્યો અને તમારા બધાના આશીર્વાદ રહ્યા ગુજરાત સરકારની અંદર એ પોલિસી પણ આવશે કે જેની અંદર હોમ સ્ટે દ્વારા ખેતરમાં રહીને પણ માણસ પોતે વર્ષે દાળે બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા કમાઈ શકે અને દુનિયાના ટુરિસ્ટો અહીંયા આવે અને ખેતીની સાથે જેમ ખેતીનો ધંધો છે પશુપાલન છે એવો જ ટુરિઝમનો વ્યવસાય થાય અને ટુરિઝમ એવું છે કે જેથી કરીને ગાડી વાળાથી કરીને રોજગાર ધંધા બાકીના વેપાર ધંધા બધું આના કારણે કરીને આખે આખું બદલાઈ જાય આ થીમ અહીંયા શક્ય છે કેમ આપણે મોટા ભાગના લોકો ખેતરમાં રહે છે બાકી જગ્યા આવું નથી તો આ એક ઓપોર્ચ્યુનિટી છે જે સંજોગો છે એની અંદર જ આ વ્યવસ્થા ઉભી કરવી પડે અને શક્ય છે અને મેં દુનિયા જોઈ જોયા પછી તમને આખે દુનિયાલેન્ડ સેના ઉપર ટુરિઝમ ઉપર ચાલ્યું આખે આખું સિંગાપુર સેના ઉપર વર્લ્ડની અંદર સૌથી સારો પાસપોર્ટ બની શક્યો ટુરિઝમ ઉપર બની શક્યો અરે તમે દુબઈ જેવો વિસ્તાર જે રણ પ્રદેશ હતો શેના કારણે આગળ વધ્યો તેલના કારણે માત્ર નહીં ટુરિઝમના કારણે આગળ વધ્યો દુનિયાના ઘણા બધા ઇતિહાસ એવા છે કે જેને દુનિયા બદલી છે ઊંચા સપના જોઈએ અને સપના માટે પૂરેપૂરો પુરુષાર્થ કરીએ અને સપનાને સાકાર કરવા માટેની મહેનત કરીએ તો આપણે તો સુખ દુઃખની અંદર દિવસો પસાર કર્યા પરંતુ આપણી આવતીકાલ જે આપણો સંતાનો છે એમને ક્યારેય દુઃખ ન જોવું પડે એ પ્રમાણનો બેસ એક ઘટનાની અંદર આ બધા કામો લીધા છે આ બધા કામમાં તમારો સહયોગ જોશે મારે એક સલામત આપણું થરાદ એ સૌથી પહેલી પ્રાયોરિટી શિક્ષણની અંદર ક્વૉલિટીવાળું આપણું થરાદ બીજી પ્રાયોરિટી ટુરિઝમ અને ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી સાથે ઉદ્યોગ ધંધા ડેવલપ થાય એ આપણી ચોથી પ્રાયોરિટી અને પાંચમી પ્રાયોરિટી આખી પ્રજા વ્યવસ્થા વ્યસન મુક્ત બને એના માટે પણ આપણે બધાએ જોડાવવું પડશે તમામ લોકોએ જોડાવવું પડશે એકલો સરકાર એકલા પ્રજા એકલા વ્યવસ્થા નહીં

એ વેસ્ટર્નના કારણે કરીને એની અધોગતિ ન થાય એ વ્યવસ્થા પણ કરવી પડશે તો જ આ સુખ લાંબા સમય સુધી ચાલશે અને ત્યાં સ્વર્ગ ક્યાં જોવા જવું છે આપણે ધરતી ઉપર સ્વર્ગ ઉતારી શકીએ આપણે જ ઉતારી શકીએ આપણે જ વ્યવસ્થા કરી શકીએ અને કામ આપણે કરી શકીએ આપણે કરવું છે કામ તો તમને બધાને નવા વર્ષના સંકલ્પો સાથેની શુભકામનાઓ પાઠવું છું આ અઢી વર્ષનું જે કંઈ કામ થયું છે એનાથી તમે જેટલા આનંદિત છો હજુ આવનારા સમયની અંદર હજુ આ અઢી વર્ષના સમયગાળામાં એટલું કામ કરીશું એટલું કામ કરીશું અને મને કામ કરવામાં થાક નથી લાગતો મને કામ કરવામાં ઉત્સાહ થાય છે હું દરેક વ્યક્તિને મળું છું કંઈ પ્રજા માટે કામ કરું છું બીજાના ભલા માટે કામ કરું છું પરોપકાર માટે કામ કરું છું મારા વિસ્તારના અરમાનો પૂરા કરવા માટે કામ કરું છું તો એની અંદર મને ઉત્સાહ થાય છે નથી થાક લાગતો નથી ઊંઘ આવતી ચાર પાંચ કલાકની ઊંઘ આવે તો પણ આમ નવા દિવસે જ્યારે ફરી પાછા મળીએ ત્યારે એટલી જ ઉર્જા હોય છે અને રાતના સવારે ગાંધીનગરથી નીકળ્યો હતો તમે જોતા હશો વિધાનસભાની સામે ત્યાં કાર્યક્રમ હતો ત્યાં હતો પછી રાજસ્થાનના રોડ હતો આજે એટલે ગાંધીનગરથી રોડ આબુ રોડથી અંબાજી હતો અંબાજીથી પછી વડગામના ગીડાસન હતો ત્યાંથી કરીને પાલનપુરની અંદર એક મિટિંગ હતી ત્યાંથી મનુપુરની મિટિંગ અને ત્યાં થઈને અહીં આવ્યો છું પરંતુ મને થાક નથી લાગતો એનું કારણ જો કોઈ હોય તો તમારા આશીર્વાદ છે તમારા બ્લેસિંગ છે ઘણા લોકો મોઢેથી નથી કહી શકતા પરંતુ અંદર બેઠા બેઠા તો કહે છે કે આ સારું કરવા વાળાનું સારું થતું અને બ્લેસિંગ નાની વાત નથી એ માતાઓ બહેનો પણ જ્યારે મળે ત્યારે અમારો પોતાનો ભાઈ આવ્યો એ જ રીતે ભૂમણા લેતા હોય છે ઓવારાના લેતા હોય છે કેટલું અંદરથી અંદરથી એ થતું હોય આપણા મનની અંદર થાય કે હું કેટલી બધી બહેનોનો ભાઈ છું એ વડીલો જ્યારે મળતા હોય ત્યારે અંદરથી થાય હું કેટલા પરિવારનો દીકરો છું અને આવું કોણ ભાગ્યશાળી કોણ હોઈ શકે છે કે જેને આટલો પ્રેમ ને લાગણી મળે તો મારે તો મારું જીવન જે છે ભગવાને મને જે કંઈ આપ્યું ઈશ્વરે આપ્યું છે તો બુદ્ધિ શક્તિ જે કંઈ છે એ મારા વિસ્તાર માટે ખર્ચું પરોપકાર માટે ખરું અને દરેકને સાથે રાખીને ચાલવું છે દરેકનું કલ્યાણ થાય એ સંકલ્પ છે દરેક બનવું થાય શરીર આપણું છે ને તો શરીરની અંદર જો આપણે ખાલી એક હાથ મજબૂત થઈ જાય અને પગ પતળો રહી જાય તો સંપૂર્ણ શરીરનો વિકાસ નથી એના માટે તો દરેકનો વિકાસ થવો આપણે હાથ પણ વિકાસ થાય માથાનો પણ વિકાસ થાય પગનો પણ વિકાસ થાય દરેકે દરેક આખા શરીરનો વિકાસ થાય તો આપણા માટે તમામે તમામ લોકોનું ભલું થાય દરેકનું કલ્યાણ થાય અને જે વધારે ડૂબળું હોય વધારે મુશ્કેલી હોય એને થોડું વધારે વ્યવસ્થા કરવી પડે માં પણ એવું કહેતી હોય છે પોતાનો જે દીકરો વધારે ડૂબળો હોય તો એને થોડું દૂધ વધારે આપતી હોય છે એ જ ભાવ સરકાર તરીકેનો પણ હોય તો આપણો વિસ્તાર પણ જ્યાં જ્યાં ખામીઓ રહી છે જ્યાં જ્યાં ત્રુટીઓ છે એને ઠીક કરીશું હજુ પણ આવનારા સમયમાં નવા સંકલ્પો સાથે નવા કામ કરીશું આપ સૌ ખૂબ પ્રેમ ભાવથી મને સાંભળ્યો એના માટે આભાર ઈશ્વરને પ્રાર્થના કરું છું મા જગદંબાને પ્રાર્થના કરું ધરણી ધર શામળાને પ્રાર્થના કરું મા નળેશ્વરીને પ્રાર્થના કરું મા સેણલને પ્રાર્થના કરું તો મારા વિસ્તારની અંદર તમામ સુખ સમૃદ્ધિ આપજે નવા વર્ષે એમના સપનો જે છે જે એમના અરમાનો છે અરમાનો પૂરા કરવા માટેની તો એમને ભક્તિ અને શક્તિ આપ એવી શક્તિ આપ જેથી કરીને મારો વિસ્તાર સૌથી શ્રેષ્ઠ બની શકે મને એ બુદ્ધિ આપ મને શક્તિ આપ મને એ સમજણ આપ કે મારા વિસ્તારના પ્રજાજનોના જે સપના છે અરમાન છે એમની આવતીકાલ છે એને ઉજળી કરવા માટે તો કામ કર્યા કરું હું માત્ર મારા માટે નહીં હું મારા વિસ્તાર માટે જીવું દરેકના કલ્યાણ માટે જીવું બસ એ જ વાત સાથે નવા વર્ષની તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું બધાને હૃદયથી ખુબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું ફરી આપ સૌનો હૃદયથી આભાર બોલો ભારત માતા કી ભારત માતા કી